બેટ દ્વારકા વિસ્તારમાં ગેરકાયદેસર દબાણો સામે વહીવટી તંત્રએ મોટી કાર્યવાહી હાથ ધરી છે. શનિવારથી શરૂ થયેલા ઓપરેશન ડિમોલિશન પાર્ટ બે અંતર્ગત પ્રાંત અધિકારી અને પોલીસ અધિક્ષકની સંયુક્ત દેખરેખ હેઠળ ચોથા દિવસે ઓખામાં દામજી જેટી વિસ્તારમાં મોટી કાર્યવાહી કરવામાં આવી હતી, જે બાદ આજે પાંચમા દિવસે પણ કામગીરી યથાવત છે. ચાળીસ વર્ષ જૂના દબાણો દૂર કરી અત્યાર સુધીમાં ચાળીસ પોઈન્ટ પચાસ કરોડની જમીન ખુલ્લી કરાઈ છે. બેટ દ્વારકા વિસ્તારમાં છેલ્લા ચાલીસ વર્ષથી સરકારી જમીન પર અનધિકૃત દબાણો કરવામાં આવ્યા હતા. તંત્રએ ગતરોજ જેટી પાસેના વિસ્તારમાંથી પાંચ હજાર છસો પચાસ સ્ક્વેર મીટર જેટલા દબાણો દૂર કર્યા છે, જેની અંદાજિત કિંમત રૂપિયા છ પોઈન્ટ પચાસ કરોડ આંકવામાં આવી છે. વહીવટી તંત્રએ કાર્યવાહી પહેલા તમામ દબાણકર્તાઓને નિયમ અનુસાર નોટિસ પાઠવી હતી. ભૂમાફિયાઓ સામે મોટી કાર્યવાહી અને ઓપરેશન ડિમોલિશનના પાંચમા દિવસે પણ કાર્યવાહી ચાલુ રાખવામાં આવી હતી. બેટ દ્વારકા ખાતે દાંડીવાલા હનુમાન રોડ પરના પાર વિસ્તારમાં મોટા પ્રમાણમાં રહેણાંક વિસ્તારોમાં રહેલા ગેરકાયદેસર બાંધકામો દૂર કરવામાં આવ્યા હતા. કાર્યવાહીથી સ્પષ્ટ સંદેશ આપવામાં આવ્યો છે કે ગેરકાયદેસર દબાણો અને ભૂમાફિયાઓ સામે વહીવટી તંત્ર કોઈપણ પ્રકારની છૂટ આપશે નહીં. આ વિસ્તારમાં કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ તંત્ર દ્વારા સંપૂર્ણપણે સાવચેતી તેમજ સીસીટીવી અને ડ્રોન કેમેરાની મદદથી બાજ નજર રાખવામાં આવી રહી છે. આ દબાણ હટાવ ઝુંબેશમાં પોલીસ તંત્રએ રેવન્યુ તંત્ર, પીજીવીસીએલ તેમજ સ્થાનિક નગરપાલિકાનો સ્ટાફ પણ જોડાયો હતો. તેમજ દબાણ હટાવ ઝુંબેશમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે એસઆરપી, એમટીએફના જવાનોએ સ્ટુડન્ટ ટુ રાખ્યા હતા અને દરિયાઈ વિસ્તારમાં કોઈ ઇસ્યુ ન થાય તે માટે દરિયાઈ પેટ્રોલિંગ તેમજ ડ્રોન પેટ્રોલિંગ પણ હાથ ધરવામાં આવ્યું હતું, તેમ પોલીસ વડા દ્વારા જણાવવામાં આવ્યું હતું. Bureau report, Janadesh news.